ઢોસા આરોગ્યા બાદ કેટલાક લોકોને ઝાડા ઉલટી થતા અમદાવાદના ફૂડ વિભાગની કાર્યવાહી. ઘાટલોડિયાની Southern Group The Taste of South હોટલને ચેકિંગ બાદ ફૂડ વિભાગે સીલ કરી છે. હોટલમાં અનહાઇજેનિક કન્ડિશન મળી આવી હતી, જેના પગલે તાત્કાલિક હોટલને સીલ કરવામાં આવી. સાંભાર, કોકોનટ ચટણી, ગ્રીન ચટણી અને ઢોસાના ખીરાના નમૂના લઈ લેબોરેટરીમાં સોંપવામાં આવ્યા છે.
અમદાવાદની સ્વાદપ્રિય જનતા માટે એક માઠા સમાચાર આવ્યા છે. ઘાટલોડિયા વિસ્તારમાં ધમધમતી આ રેસ્ટોરન્ટમાં ભોજન કર્યા બાદ કેટલાક લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે અને એ અસરને કારણે એએમસીની ટીમ દ્વારા અહીં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગમાં અનહાઇજીન કિચન જોવા મળ્યું હતું. તે ઉપરાંત ચોખ્ખાઈની પણ સમસ્યા જોવા મળી હતી. કેટલીક જગ્યાએ ગંદકી જોવા મળી હતી, જેને લઈને એએમસી દ્વારા હાલ રેસ્ટોરન્ટની અંદર સીલ મારવામાં આવ્યું છે અને આ રેસ્ટોરન્ટને બંધ કરાવવામાં આવ્યું છે. એએમસીની ટીમ દ્વારા જરૂરી સેમ્પલ લઈ અને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં પણ મોકલી આપવામાં આવ્યા છે અને તેમનું લેબ ટેસ્ટ થયા બાદ જે કોઈ રિપોર્ટ આવશે તેના આધારે જે અખાદ્ય સામગ્રી જે પીરસતી રેસ્ટોરન્ટ છે તેમની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ પૂરેપૂરી સંભાવના છે. છેલ્લા કેટલાક દિવસથી અમદાવાદમાં મોંઘી દાટ જે રેસ્ટોરન્ટ છે તેમાં અખાદ્ય વસ્તુ નીકળે છે, ભેળસેળયુક્ત વસ્તુઓ પણ પીરસવામાં આવે છે. જે આવી રેસ્ટોરન્ટ છે તેમની વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તે આગામી દિવસોમાં જોવું રહ્યું. કેમેરા પર્સન પ્રદીપ કુમાર સિંહ સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.